9 જુલાઈ 2017, જ્યારે ભારતે વેસ્ટ ઇન્ડીઝને 190 રનનો ટાર્ગેટ આપ્યો હતો, છતાં વેસ્ટ ઇન્ડીઝે આ સ્કોર માત્ર 18 ઓવરમાં ચેઝ કરી લીધો હતો, જે ભારત માટે એક મોટી હાર હતી. પણ તે મેચ ખતમ થઈ ગઈ હતી. પણ બીજી બાજુ virat kohli અને વિલિયમ્સનું યુદ્ધ શરૂ થવાનું હતું.
Puts the name of the bowler. And that's exactly what he's trying to mimic. Yeah.
તો સૌથી પહેલાં વેસ્ટ ઇન્ડીઝની બેટિંગ આવે છે. પહેલી જ ઓવરમાં લેવિસે બહુ તગડો છક્કો મારે છે, પણ બીજી ઓવરમાં દીપક ચહર આવે છે અને ભારતને વિકેટ અપાવે છે. ભારતે બહુ તગડી શરૂઆત કરી દીધી હતી. ચોથી ઓવરમાં એકવાર પાછા દીપક ચહર આવે છે, પણ આ વખતે લેવિસ છક્કાની સાથે ઓવરની શરૂઆત કરે છે અને આગળની જ બોલમાં એક ફોર પણ મારે છે. બીજી સાઈડથી કિંગ પણ લેવિસનો સાથ આપતા રનોની બોછાર કરે છે. હવે virat kohli ફાસ્ટ બોલરની ધુલાઈ થયા બાદ સીધી બોલ સ્પિનરના તૌર પર વોશિંગ્ટન સુંદરના હાથમાં સોંપે છે. છઠ્ઠી ઓવરની ત્રીજી બોલમાં સુંદર લેવિસને એલબીડબલ્યુ કરી દે છે. 6 ઓવરનો ખેલ સમાપ્ત થાય છે. વેસ્ટ ઇન્ડીઝ મેચ 66 રનમાં 2 વિકેટ ખોઈ બેઠી હતી. પાવર પ્લે પત્યા બાદ કિંગ તેનું ફોર્મ બરકરાર રાખતા પાવર હિટિંગ કરે છે અને બીજી સાઈડથી હેટમાયરની એન્ટ્રી પણ મેદાનમાં થઈ ગઈ હતી. 10મી ઓવરમાં હેટમાયર ચહલને ટાર્ગેટ કરી બહુ તગડો છક્કો મારે છે. 10 ઓવરનો ખેલ સમાપ્ત થાય છે. વેસ્ટ ઇન્ડીઝ મેચ 101 રન ઠોકી દીધા હતા. હવે ભારતની ટીમને વિકેટની ખોજ હતી અને virat kohli હવે એકવાર પાછા સ્પિનર તરીકે રવિન્દ્ર જાડેજા યાની બાપુને લાવે છે. રવિન્દ્ર જાડેજા પહેલી જ બોલમાં કિંગને ઉપસાવીને આગળ તરફ લાવે છે, પણ બોલ સીધી રિષભ પંતના હાથમાં જાય છે અને રિષભ પંત પાછળથી સ્ટમ્પિંગ કરી દે છે. ભારત એક સેટ બેટ્સમેનને પાછો મોકલી દીધો હતો. હવે મેદાનમાં કેપ્ટન પોલાર્ડની એન્ટ્રી થઈ ગઈ હતી અને આવતા વેત ચોકાની સાથે તેમની પારીની શરૂઆત કરે છે. 13મી ઓવરમાં virat kohli એકવાર પાછા બોલિંગની કમાન રવિન્દ્ર જાડેજાને આપે છે, પણ આ વખતે હેટમાયર બાપુની ઓવરમાં એક ચોકો અને એક બહુ તગડો છક્કો મારે છે અને આખીરમાં હેટમાયર છક્કાની સાથે પોતાની હાફ સેન્ચુરી પણ મારી દે છે. બીજી બાજુ પોલાર્ડ પણ લગાતાર છક્કાની બરસાત કરે છે. હવે ભારતની ટીમ ફૂલ દબાવમાં હતી અને હવે ભારતની એક વિકેટની જરૂર હતી. ત્યારે જ 18મી ઓવરમાં હેટમાયર ચહલની બોલમાં શોટ મારવાની કોશિશમાં બોલ સીધી ફિલ્ડરના હાથમાં દઈ દે છે અને છેલ્લી ઓવરમાં હોલ્ડર છક્કાની સાથે 20મી ઓવરમાં 17 રન આવી જાય છે. 20 ઓવરનો ખેલ સમાપ્ત થાય છે. વેસ્ટ ઇન્ડીઝે સ્કોરબોર્ડમાં 207 રન જડી દીધા હતા. આ રહ્યું વેસ્ટ ઇન્ડીઝની બેટિંગ લાઇનનો સ્કોરબોર્ડ.
અને આ રહી ભારતની બોલિંગ લાઇનનું સ્કોરબોર્ડ. હવે ભારતને જીતવા માટે 120 બોલમાં 208 રનોનો ટાર્ગેટ વેસ્ટ ઇન્ડીઝે આપ્યો હતો, જે ભારત માટે ખૂબ મુશ્કેલભર્યો થવાનો હતો. હવે ભારતની બેટિંગ આવે છે. ભારતની ઓપનિંગ પારી સંભાળવા માટે આવે છે રોહિત શર્મા અને કે રાહુલ. પહેલી ઓવરમાં માત્ર 4 રન આવે છે, પણ બીજી ઓવરની શરૂઆત કે રાહુલ ચોકાની સાથે કરે છે અને એ જ ઓવરમાં કે રાહુલ બે ફોર પણ મારે છે. પછી રોહિત શર્મા પણ ક્યાં ઊભા રહેવાના હતા, એ પણ એક ફોર મારે છે. ભારતે તગડી શરૂઆત કરી દીધી હતી, પણ ચોથી ઓવરમાં રોહિત શર્મા શોટ મારવાની કોશિશમાં બોલ સીધો ફિલ્ડરના હાથમાં દઈ દે છે. ભારત તેમની પહેલી વિકેટ ખોવે છે. હવે ગ્રાઉન્ડમાં કિંગ કોહલીની એન્ટ્રી થઈ ગઈ હતી, પણ બીજી બાજુ રોહિત શર્મા ભલે આઉટ થઈ ગયા હતા, પણ કે રાહુલના ફોર્મમાં જરાય કમી નહોતી. કે રાહુલ લગાતાર એક પછી એક મોટા શોટ મારે છે. 6 ઓવરનો ખેલ સમાપ્ત થાય છે. ભારતમાં જ 50 રન ઠોકી દીધા હતા. પછી virat kohli પણ ક્યાં ઊભા રહેવાના હતા, એ પણ તીરની માફિક બહુ તગડો શોટ મારે છે. 10 ઓવર લગી virat kohli અને કે રાહુલે ભારતની બેટિંગ લાઇનને સંભાળીને રાખે છે. 10 ઓવરનો ખેલ સમાપ્ત થઈ ગયો હતો અને ભારતમાં 89 રન બનાવી દીધા હતા. હવે ભારતને જીતવા માટે 60 બોલમાં 118 રનની જરૂર હતી. 11મી ઓવરમાં virat kohli માંડ માંડ સ્ટમ્પમાં બોલ જતી જતી રહી જાય છે અને ફોર મળી જાય છે. પણ હવે virat kohli તેનું રૌદ્ર રૂપ દેખાડતા 12મી ઓવરમાં એક તગડો છક્કો મારે છે. હવે virat kohli પીચમાં સેટ થઈ ગયા હતા અને આગળની જ બોલમાં એક ફોર પણ મારે છે. 13મી ઓવરમાં કે રાહુલ 49 રન પર હતા, પણ બે બેટ્સમેનની કન્ફ્યુઝનમાં કે રાહુલ માંડ માંડ રનઆઉટ થતાં બચી જાય છે અને કે રાહુલ તેમના 50 રન પણ મારી જ લે છે. 14મી ઓવરમાં કે રાહુલ બહુ તગડો છક્કો મારે છે, પણ આગળની જ બોલમાં શોટ મારવાની કોશિશમાં બોલ સીધો ફિલ્ડરના હાથમાં આપી દે છે. હવે આખી પારીની જવાબદારી virat kohli પર ટીકી હતી. virat kohli તેની બેટિંગ પર ઊભા રહ્યા હતા. virat kohli હોલ્ડરની બોલને છક્કામાં તબદીલ કરી દે છે અને એ જ ઓવરમાં છક્કાની સાથે virat kohli તેમની હાફ સેન્ચુરી પણ મારી દે છે. હવે virat kohli ફિલ્ડમાં સેટ થઈ ગયા હતા. 15 ઓવરનો ખેલ સમાપ્ત થાય છે. ભારતમાં 154 રન ઠોકી દીધા હતા. હવે ભારતને જીતવા માટે 30 બોલમાં 53 રનની જરૂર હતી. હવે 16મી ઓવર ફેંકવા માટે આવે છે વિલિયમ્સ. સામે હતા virat kohli. પહેલાંની ટી20 મેચનો બદલો લેવા કિંગ કોહલી તૈયાર હતા. વિલિયમ્સની બીજી જ બોલમાં virat kohli તેના માથા ઉપરથી બહુ જ જોરદાર શોટ મારે છે. વિરાટ કોહલીએ વિલિયમ્સને જાણે ચેતવણી દઈ દીધી હતી કે હવે તેની એક એક બોલમાં વિરાટ કોહલીના બેટમાંથી આગના અંગારા નીકળવાના હતા અને આગળની જ બોલમાં virat kohli બોલને બાઉન્ડ્રીની પાર પહોંચાડી દે છે.
અને પછી virat kohli notebook celebration. વિલિયમ્સના કરિયરનો અંત આવી ગયો હતો તેવું લાગી રહ્યું હતું. વિરાટ કોહલીએ પહેલી ટી20નો જોરદાર બદલો સેલિબ્રેશનની સાથે કરે છે. એ જ ઓવરમાં રિષભ પંત પણ વિરાટ કોહલીનો સાથ દેતા બહુ જ તગડો છક્કો મારે છે. 16મી ઓવરમાં virat kohli અને રિષભ પંતની જોરદાર બેટિંગને કારણે વિલિયમ્સની ઓવરમાં પૂરા 23 રન આવી ગયા હતા. 17મી ઓવરમાં રિષભ પંત આઉટ થઈ જાય છે, પરંતુ virat kohli આગળની જ ઓવરમાં એકવાર પાછો તગડો છક્કો મારે છે. virat kohli હવે તેના બેટમાંથી આગના ગોળાની માફિક રન નીકળતા હતા. હવે માત્ર 2 ઓવરની રમત બાકી હતી અને ભારતને જીતવા માટે 12 બોલમાં માત્ર 13 રનની જરૂર હતી. 19મી ઓવરમાં એકવાર પાછા વિલિયમ્સ આવે છે. સામે સ્ટ્રાઇકમાં હતા virat kohli. બીજી જ બોલમાં કિંગ કોહલી બહુ જ તગડો સિક્સ મારે છે. વિરાટ કોહલીનો વિલિયમ્સની પહેલી ટી20નો ફૂલ બદલો લઈ લીધો હતો. હવે માત્ર 7 રનની જરૂર હતી. વિરાટ કોહલીએ ઠાની લીધું હતું કે આ જ ઓવરમાં મેચને ખતમ કરવી છે. એકવાર પાછો virat kohli ચોથી બોલમાં બહુ જ કમાલની સ્ટાઇલમાં છક્કાની સાથે મેચને ખતમ કરે છે. આ મેચની સાથે લગભગ વિલિયમ્સનું કરિયર પણ ઓલમોસ્ટ ડૂબી ગયું હતું. તો મિત્રો, અહીંયા આપણો વીડિયો ખતમ થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સંભાળીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અવારનવાર ક્રિકેટને લગતા વીડિયો મળી રહે.